નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
સુરત ગ્રામ્ય કિમ પોલીસ સ્ટેશનના ગૌવંશ કતલ કરવાના ગુનામાં છેલ્લા એક વર્ષથી નાસ્તા ફરતા આરોપીની શોધી કાઢતી આમોદ પોલીસ ટીમ. આરોપી ગૌવંશ પશુઓને લાવી અવાવરૂ જગ્યાએ ક્રૂરતાપૂર્વક બાંધી રાખી અને કતલ કરી ગૌમાંસનું ગેરકાયદેસર વેચાણ કરતો હતો. જિલ્લા તેમજ જિલ્લાના બહારના વિવિધ ગુનાઓમાં નાસ્તા ફરતા તેમજ વોન્ટેડ આરોપીઓ શોધી કાઢવા પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ તેમજ પોલીસ અધિકારી મયુર ચાવડા ભરૂચનાઓની સૂચના અનુસંધાને નાયબ પોલીસ અધિકારી પીએલ ચૌધરી જંબુસરનાઓની માર્ગદર્શન મુજબ આમોદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર આરબી કરમટિયાની બાતમીના આધારે સુરત ગ્રામ્ય પોલીસ સ્ટેશનના ગુનામાં નાસ્તા ફરતા આરોપી મુસ્તાક ઉર્ફે મુનો જલુભા પઠાણ, રહેવાસી આમોદ તાલુકાનું ઈખરગામ, જિલ્લો ભરૂચના આરોપીને આમોદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર આરબી કરમતિયા તેમજ પોલીસ કોન્સ્ટેબલ આશિકસિંહ નવીનજી તેમજ યશપાલ નરેન્દ્રભાઈ તેમજ એએસઆઈ સુનિલ ઓમકારનાઓ પોલીસ ધરપકડથી નાસ્તા ફરતા આરોપી ઝડપી પાડી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપીની મોડસ ઓપરેન્ડી એવી છે કે આરોપી ગૌવંશ પશુઓને લાવી અવાવરૂ જગ્યાએ ક્રૂરતાપૂર્વક બાંધી રાખી કતલ કરી ગૌમાંસનું ગેરકાયદેસર વેચાણ કરતો હતો. બ્યુરો ચીફ મકસૂદ પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.